નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલ્હી સ્વાગત કરું છું. તમે જો ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવી, કોઈ પણ paripatra આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી સાચી સરળ માહિતી મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, કોઈ પણ ભરતી આવે, વિદ્યા સહાયક હોય, જ્ઞાન સહાયક, શિક્ષણ સહાયક, કોઈ પણ ભરતી આવે તમને જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં કે જે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં જે મેરિટ લિસ્ટ અને જે શાળા પસંદગી જાહેર કરવામાં આવશે તેના વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયો ગમે તે વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સાથે ટેલિગ્રામ ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપ, બંને ગ્રુપ છે, અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ખ્યાલ છે મિત્રો, તેમ જ્ઞાન સહાયક જોવા માટે મિત્રો જ્ઞાન સહાયક આપણે લખવાનું છે. ગૂગલમાં જઈ તમે જાવશો ત્યારબાદ જ્ઞાન સહાયક વેબસાઇટ છે, જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક પર ક્લિક કરવાનું રહેશે. જ્યારે તમે ક્લિક કરી નીચે આવશો ત્યારે તમને જોવા મળશે મિત્રો જે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી શરૂ થઈ છે. મિત્રો, gyan sahayak ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી, gyan sahayak ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી તમે જોઈ શકો છો. સંપૂર્ણ વિગત અહીં તમને જોવા મળશે. દાખલા કે મિત્રો આપણે ક્લિક કરીશું જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી માટે સીટ નંબર તમારો નાખવાનો છે. મિત્રો, સીટ નંબર નાખી દેવાનો છે. પછી જે જન્મ તારીખ, ત્યારબાદ પાસવર્ડ, તમે પાસવર્ડ કરીને તમારે ટોટલ પર કરીને +92 કેપ્ચામાં લોગિન કરવાનું રહેશે. પછી તમે શાળા પસંદગી કરી શકશો. શાળા સ્કૂલમાં તો જો બીજી વાર ચેક કરી તો મિત્રો તમે ત્યાં પર ક્લિક કરીને જોઈ શકો છો કે શાળા પસંદગી કઈ છે. મિત્રો, શાળા જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં જોઈ શકો છો મિત્રો, શાળા પસંદગી માર્ગદર્શિકા તમને જોવા મળે છે. સંપૂર્ણ વિગત શું કરવાનું છે મિત્રો, રજિસ્ટર આપેલું વિગત ભરી લોગિન કરવાનું રહેશે. તમે શાળા પસંદગી કેવી રીતે કરશો, લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ તમે જોઈ શકો સ્કૂલ ઓફ લિસ્ટ પેન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન થયા બાદ ઉપર મુજબ સ્ક્રીન જોવા મળશે, જેમાં સ્કૂલ સિલેક્શનમાં વિકલ્પ જોવા મળશે. ત્યાં ઉપરની બાજુમાં સ્કૂલ સિલેક્શન પર વિકલ્પ જોવા મળશે, તેમાં ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જોઈ શકો છો તમે અહીં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ શાળા પસંદગી માટે આઈડી તમને જોવા મળશે. તમે ક્લિક કર્યા બાદ જોઈ શકો છો મિત્રો, આપણે આરામથી જોઈશું તો એન્ડ સુધી બનાવી દેજો. વિપ્સ પર ક્લિક કર્યા બાદ આ પ્રમાણે શાળા પસંદગી જોવા મળશે. ગામનું નામ હશે, તાલુકાનું નામ હશે, જિલ્લા નામ હશે દર્શાવે, જે ઉમેદવાર પોતાની પસંદગી જિલ્લા શાળા સરળતાથી ઓળખી શકશે. શાળા નામ પર ક્લિક તમે જોઈ શકો છો મિત્રો, આ શાળા નામ છે, તાલુકાનું નામ છે અને જિલ્લાનું નામ છે. તમે અહીં ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો જ્યારે તમે નીચે આવશો શાળા પસંદગી પ્રક્રિયા શરૂ થઈ જશે. બાજુમાં જેટલી સ્કૂલ સિલેક્ટ તેમ તમે કરી શકો છો. શાળા નામ પર ક્લિક કર્યા શાળા સ્ક્રીનમાં જમણી બાજુમાં જ જમણી ક્લિક કરશો તો મિત્રો જમણી બાજુમાં શાળા પસંદ કરેલી ગણાશે અને ઉમેદવારો પસંદ કરેલીમાં શાળા ઉપર નીચે ક્રમ કરી ફેરવી પોતાના પસંદગી મુજબ. મિત્રો તમે શાળામાં જેટલી સ્કૂલ પસંદ કરશો તેમ બાજુ તો જેટલી સ્કૂલ પસંદ કરી છે બાજુમાં ત્યાં આવી જશે અને તમે તમે કઈ રીતે પહેલી સ્કૂલ કઈ રીતે રાખવી છે તમે એ પણ તમે ક્લિક કરીને તમે રાખી શકશો. ત્યારબાદ શાળા પસંદગી માટે પ્રક્રિયા છે મિત્રો. સેવ આપી સેવ કન્ફર્મ તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, સેવ આપી સેવ કન્ફર્મ ક્લિક કરવાનું છે, મેં અવશ્ય કરી લેજો. આ સ્કૂલનું લિસ્ટ બતાવશે, તમે ચોઈસ કરી તેમ. ત્યારબાદ ઉમેદવાર પોતાની અગ્રિમતા માટે મુજબ શાળા ગોઠવ્યા બાદ ચકાસ સેવ કન્ફર્મ પર ક્લિક કરવાનું છે. જો ઉમેદવાર યાદી ફાઇનલ કર્યા બાદ જો સેવ કન્ફર્મ નહીં કરે તો શાળા પસંદગી. તો હા મિત્રો, તમે જેટલી સારો પસંદગી કરી દીધી હોય તો ત્યારે મિત્રો તમે કરવું જ પડશે. આ સારા સેવ અને કન્ફર્મ કરશો તો જ તમે મિત્રો શાળા પસંદગી ક્લિયર કરી ગણાશે. તો મિત્રો, આ બાબત અવશ્ય ધ્યાન રાખજો કે શાળા પસંદગી સિલેક્ટ કર્યા બાદ સેવ અને કન્ફર્મ કરવાનું રહેશે. ઉમેદવાર યાદી ફાઇનલ કર્યા બાદ જો સેવ કન્ફર્મ નહીં કરતા તો શાળા પસંદ તમે ગણાશે નહીં. ત્યારબાદ સેવ અને કન્ફર્મ અવશ્ય કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે તમે નીચે આવશો ત્યારબાદ જે શાળા પસંદગી પ્રક્રિયા તમે લિસ્ટ તમે જોવા મળશે. ઉમેદવાર પોતાની પ્રાયોરિટી મુજબ તમે ચેક કરવાનું રહેશે અને જે ક્લિક કર્યા બાદ તમારે એપ્લિકેશન નંબર આવશે. શાળા પસંદગી યાદી પ્રિન્ટ પર તમે જોવા મળશે, એપ્લિકેશન ફોર્મ હશે, અપલોડ ડોક્યુમેન્ટ, પ્રિન્ટ એપ્લિકેશન તમે જોવા મળશે. મિત્રો, આ હતી મહત્વમાં. એ તમે જોઈ શકો છો બાજુમાં તમે જેટલી શાળા પસંદ કરી છે તેનું લિસ્ટ તમને શાળા પસંદગી યાદી નમૂનો તમે જોવા મળશે. તો ઉપર એપ્લિકેશન નામ હશે, તમારું નામ હશે અને મિત્રો અને યાદી જોવા મળશે. અને મિત્રો, આ રીતે તમારે જે પોતાના શાળા પસંદગી તમે કરી શકો છો. આ હતી મિત્રો આજની latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.